કચ્છ જિલ્લાની બોર્ડર વિંગ બટાલિયન નંબર બે ના એક કર્મચારીને રાષ્ટ્રપતિ શ્રી તથા બે કર્મચારીને મુખ્યમંત્રી ચંદ્રક જાહેર કરાયા. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભુજ ખાતે બટાલિયન બોર્ડર વિંગ હોમગાર્ડ્સ કચેરી ખાતે ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓની લાંબી પ્રશંસનીય કામગીરી બદલ તેમની સેવાની કદર રૂપે ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ચંદ્રક જાહેર કરાયા છે. રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી તુલસીભાઈ આલાભાઈ ઝાલા, નાયબ સુબેદાર, પ્લાટૂન કમાન્ડર નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ ઓગણીસો નેવ્યાશીમાં વર્ગ ચારની જગ્યા પર ભરતી થયેલા. ત્યારબાદ તેઓ નાયક ક્લાર્ક, હવાલદાર ક્લાર્ક અને જાન્યુઆરી બે હજાર પચીસમાં નાયબ સુબેદાર પ્લાટૂન કમાન્ડર વર્ગ ત્રણમાં બઢતી મેળવેલ છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલી છે. સેવા વિષયક માહિતી: માનનીય મુખ્યમંત્રી શ્રીની ચંદ્રક માટે શ્રી ઇન્દ્રસિંહ you Sodha, Naik number બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ બે હજાર ત્રણથી નાયકમાં ફરજ બજાવે છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલી છે. હાલમાં તેઓ પોતાની ફરજ ઉપરાંત કંપની ખાતે સીએચએમની ફરજ બજાવે છે. સેવા વિષયક માહિતી: માનનીય મુખ્યમંત્રી શ્રીના ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી ન્યાલા ગણેશા ભાટી, નાયક નંબર બે, બટાલિયન બોર્ડર વિંગ, ભુજ, કચ્છ ખાતે વર્ષ બે હજાર ત્રણથી નાયકમાં ફરજ બજાવે છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. હાલમાં તેઓ પોતાની ફરજ ઉપરાંત કંપની ખાતે સીએચએમની ફરજ બજાવે છે. આ એવોર્ડ મળવા બદલ આ કર્મચારીઓને પશ્ચિમ કચ્છ એસપી તથા બટાલિયન કમાન્ડન્ટ શ્રી વિકાસ સુંડા તથા નંબર બે બટાલિયન બોર્ડર વિંગના sector in commander Shri D N Jadeja તથા સર્વે સ્ટાફ દ્વારા અભિનંદન પાઠવાયા હતા.